સુરત શહેર મહાનગરપાલિકા વોર્ડ નંબર સોળ પુણા વિસ્તારમાં નાલંદા સ્કૂલ પાસે છેલ્લા કેટલાય મહિનાઓથી રસ્તા વચ્ચે હાઈટેન્શન લાઇનના મોટા મોટા થાંભલાઓ ખડકાઈ ગયેલ છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટરોએ વારંવાર રજૂઆતો કરી હતી. કેટલાક મહિના પહેલા એક થાંભલો પડી ગયેલ, જેમાં એક બાળકીને ઈજાઓ પહોંચી હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી. ત્યારે આ સંદર્ભે શહેર મહાનગરપાલિકા વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે વારંવાર રજૂઆતો કરવા છતાં ગેટકો દ્વારા હાઈટેન્શન લાઇન હટાવવામાં ન આવતા અમે અને અમારા સાથી કોર્પોરેટર શોભનાબેન કેવડિયા ત્યાં જ થાંભલા નીચે બેસી ગયા અને થાંભલા નીચેના વાયરો તાત્કાલિક હટાવવાની માંગ કરી. થાંભલા ક્યારે હટશે તેનો ચોક્કસ સમય અધિકારીએ જણાવે ત્યારે જ ઊભા થવાની ચીમકી આપી હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું કે ગેટકોના અધિકારીઓ વારંવાર ખોટું બોલીને જનતાને ગેરમાર્ગે દોરે છે. તેથી જણાવવામાં આવે છે કે જીઈબી શટડાઉન આપે એટલે કે અમે કામ કરીએ છીએ, જીઈબી શટડાઉન નથી કરતી. જીઈબીમાં પૂછતા જવાબ મળ્યો કે અમે તો આજે કહો તો આજે જ શટડાઉન આપી દઈએ છીએ. મતલબ કે ગેટકોના અધિકારીઓની જ કામચોરી દેખાય છે. હવે બોર્ડની એક્ઝામ શરૂ થશે ત્યારે શટડાઉન આપશે. શું સામાન્ય પ્રજા અને વિદ્યાર્થીઓની કંઈ પડી નથી જવાબદારોને? આ સમગ્ર ઘટના ચાલતો હતો ત્યારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના અધિકારીઓ આવ્યા અને વિપક્ષ નેતા પાયલ સાકરિયા તેમજ આપના કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી.
આજ રોજ પુણા વિસ્તાર એટલે કે ઇલેક્શન વોર્ડ નંબર સોળની અંદર જ્યાંથી અમે લોકો ચૂંટાયા છીએ એ વિસ્તારમાં છેલ્લા અઢી વર્ષથી અમે લડાઈ લડીએ છીએ હાઈટેન્શન લાઈન હટાવવાની. તો આજે આ બેનો પણ સમર્થનમાં આવ્યા છે. આ હાઈટેન્શન લાઈન હટાવવાની માંગ વર્ષોથી ચાલી આવી છે. અમે પણ માંગ કરી, કામ મંજૂર થયું. કામ મંજૂર થયા પછી જ્યારે લાઈન પડી ત્યારે હાઈટેન્શન બે લાઈનો પડી ત્યારે ગેટકો વાળા, એસએમસી વાળા, તમામ લોકો, જીબી વાળા બધા લોકો દોડતા થયા. પરંતુ જે બીજી લાઈન હટાવવાની વાત કરીને ગયા હતા કે અમે તાત્કાલિક ધોરણે હટાવશું, એના પણ આજે બે થી ત્રણ મહિનાથી વધારે સમય થઈ ગયો છે, છતાં પણ આ લાઈન હટાવવામાં નથી આવી. આ જે થાંભલા છે એની નીચે આ કેબલો એમનેમ પડ્યા છે. લોકો એક્સિડન્ટમાં વારંવાર પડે છે, વારંવાર એક્સિડન્ટો થાય છે. તો એ બાબતે આજે અમે અધિકારી શ્રી, ગેટકોના અધિકારીશ્રીઓને બોલાવેલા. એમને અમે પૂછ્યું કે ક્યારે હટાવવાનું કામકાજ કરવાના, તો એમણે એવો જવાબ આપ્યો છે કે અત્યારે અગિયારમા ધોરણની જે બોર્ડ, અગિયાર ને બારમાની બોર્ડની એક્ઝામ આવે છે એટલે શટડાઉન જીબીમાંથી નથી મળી શકે. આપણે સમજીએ છીએ વધારે લોકો હેરાન થાય એવું ના કરી શકે, પરંતુ આ જે અત્યારે કેબલો છે એને તો તાત્કાલિક હટાવવા પડે એમ છે. કાલથી આ જે સ્કૂલ છે એ કેન્દ્ર છે, એમાં અગિયારમા બારમા ધોરણમાં છે એક્ઝામ આપવા માટે અલગ અલગ જગ્યાએથી વાલીઓ આવવાના છે. અહીંયા ટ્રાફિકનું એટલું ભારણ છે કે કન્ટિન્યુ જ્યારે સ્કૂલ છૂટવાનો સમય હોય, બપોરનો અને સાંજનો, ખૂબ મોટા પ્રમાણમાં ટ્રાફિક થાય છે. આવી ટ્રાફિકની સમસ્યા હોવા છતાં ગેટકોવાળા એકદમ કાચબાની ગતિએ કામકાજ ચાલી રહ્યું છે. એ બાબતે અમે આજે અહીંયા બેઠા છીએ. ગેટકોના અધિકારીઓ અમને એમ કહેશે કે એટલી તારીખે આટલા વાગે હાઈટેન્શન લાઈન હટાવીશું ત્યારે ઊભા થઈશું. અને બીજું, આજે જ્યાં કેબલો છે હટશે નહીં ત્યાં સુધી અમે, હું, મારા સાથી નગરસેવક શોભનાબેન કેવડિયા, આમ આદમી પાર્ટીના વોર્ડ સોળના પ્રમુખ. આજરોજ પુણા વિસ્તારની અંદર કારગિલ ચોકથી નાલંદા સ્કૂલ સુધી જે રસ્તા પર જે હાઈ ટેન્શન લાઈન હટાવવાની વાત છે, આમ જોવા જઈએ તો આખા વિસ્તારમાંથી કવર થતી આ લાઈન છે, જે વર્ષો પહેલા નખાણી હતી. બે હજાર છ થી લઈને અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે, તો આ હાઈ ટેન્શન લાઈન ઘણા વર્ષોથી બંધ હાલતમાં હતી. આ હટાવવા માટે સ્થાનિકોની, સોસાયટીના પ્રમુખોની, આગેવાનોની, તમામ લોકોએ ખૂબ મહેનત કરી, ખૂબ પત્રો લખ્યા, અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને જીતાડ્યા. ત્યાર પછી છેલ્લા અઢી વર્ષથી અમે કન્ટિન્યુ હાઈ ટેન્શન લાઈન હટાવવા, ખાડી ટેક કરાવવાના મુદ્દે અમે લડતા આવ્યા છીએ. ત્યારે હમણાં થોડા સમય પહેલા જે હાઈ ટેન્શન લાઈન બે લાઈન પડી તો ત્યારે ગેટકોના અધિકારીઓ, એસએમસી, જીબી તમામ લોકો દોડતા થઈ ગયા અને હાફડા ફાફડા થઈને ત્યાં સ્થળ ઉપર જઈને કામગીરી કરી. સવાલ એ છે કે વર્ષો જૂની બંધ હાઈ ટેન્શન લાઈન છે, જે કામ મંજૂર થઈ ગયું છે હટાવવાનું, છતાં પણ કયા કારણોસર હટાવવામાં નથી આવતી? આ પહેલા એવું કહેવામાં આવ્યું હતું કે અમે હટાવી દઈશું, અમે હટાવી દઈશું અને થોડા સમયની અંદર હટી જશે. જ્યારે જ્યારે અમે અધિકારીઓને ફોન કર્યા છે કે ક્યારે હટાવવામાં આવશે, ત્યારે એવું કહેવામાં આવ્યું છે બે દિવસમાં હટી જશે, ત્રણ દિવસમાં હટી જશે. પરંતુ આ આવતી અગિયાર તારીખે બોર્ડની અગિયારમાં, દસમાની, બારમાની એક્ઝામો ચાલુ થતી હોય છે. વિસ્તાર ટ્રાફિક વાળો છે, વારંવાર રજૂઆત છતાં લાઈન નહોતા હટાવતા અને હાઈ ટેન્શન લાઈનની નીચે પેલા લાંબા લાંબા વાયરો પણ હતા, જેના કારણે લોકોનું અકસ્માત પણ વારંવાર થતું હતું. તો આજે ગેટકોના અધિકારીઓને ત્યાં સ્થળ પર બોલાવીને એમની સાથે ચર્ચાઓ કરી. ચર્ચાઓ દરમિયાન એમણે એવા જવાબો આપેલા હતા, ઉડાવ જવાબો આપેલા હતા કે અમારી પાસે માણસો નથી, મજૂરો નથી, એના માટે હટાવી નથી શકતા. જે બિલકુલ ઉડાવ જવાબ હતો, બિલકુલ સાંભળી શકાય એવો ના હતો. ત્યારે હું, મારા સાથી કોર્પોરેટર એવા શોભનાબેન કેવડિયા, વોર્ડ પ્રમુખ એવા મિલનભાઈ, તુષારભાઈ, અમારી આખી ટીમ સાથે અમે ત્યાં હાઈ ટેન્શનની લાઈન નીચે બેસી ગયા હતા. પછી માનનીય જે પોલીસ પોલીસ સ્ટેશનની અંદરથી માનનીય પોલીસ પીઆઈ સાહેબને બધા, પીએસઆઈ સાહેબને બધા આવેલા હતા. એમણે આશ્વાસન આપ્યું છે કે આ આજની તારીખમાં પેલી જે લાઈન છે, વાયરો જે ટીંગાય છે, હટાવી દેવામાં આવશે. ગેટકોના અધિકારી સાથે પણ વાત થઈ કે આજની તારીખમાં જે વાયરો છે હટાવી દેવામાં આવશે. પરંતુ સાથે એમણે એવું કીધું છે કે અત્યારે અગિયાર તારીખથી દસમાની અને બારમાની બોર્ડની એક્ઝામ ચાલુ થઈ છે ને નાલંદા સ્કૂલ એટલે કે કેન્દ્ર છે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાનું, જેના કારણે પાવર કટ થઈ શકે નહીં, શટડાઉન થઈ શકે નહીં. જીઈબી દ્વારા પાવર કટ ના થવાના કારણે લાઈન અત્યારે હટાવી શકાશે નહીં. અત્યારે એટલું ગેટકો તરફથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે જેવી આ બોર્ડની એક્ઝામ પૂરી થશે, એટલે કે અઠ્યાવીસ તારીખ આસપાસ, એટલે તે તરત જ તરત જ એ કામગીરી ચાલુ કરવામાં આવશે, હાઈ ટેન્શન લાઈન હટાવવામાં આવશે એવું આશ્વાસન આપ્યું છે. પરંતુ અમે એટલું આજે છેલ્લું કહેવા માંગીએ છીએ કે જો આ બોર્ડની એક્ઝામ પછી કામ કરવામાં ચાલુ કરવામાં નહીં આવ્યું, હાઈ ટેન્શન લાઈન નહીં હટી, તો સોસાયટીના લોકો, વિસ્તારના લોકો, તમામ લોકોને સાથે લઈને રસ્તા પર બેસી જઈશું ને ખૂબ મોટા પાયે ઉગ્ર આંદોલન થશે. બાકી આ હાઈ ટેન્શન લાઈન હટાવીને રહીશું. જય હિન્દ, જય ભારત.
નરેશ સિમરન સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.